Udhna police surveillance ટીમે ફરિયાદી પાસેથી મુદ્દલ રકમ કરતાં વધુ વ્યાજ વસૂલ કરીને બળજબરીથી રૂપિયા પડાવનાર બે વ્યાજખોર ઇસમને ગણતરીના કલાકોમાં ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર શ્રી વામંગ ઝામેર, નાયબ પોલીસ કમિશનર શ્રી અલોક કુમાર અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી વીએમ જાડેજા દ્વારા શહેરમાં વ્યાજખોરો સામે કડક પગલાં લેવાની સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી, જેના અનુસંધાનમાં ઉધના પોલીસે આ ઝડપી કાર્યવાહી કરી છે. મુખ્ય આરોપી લક્ષ્મણ મોતીલાલભાઈ ઠાકુર, જે સામાન્ય નાગરિકોને લાયસન્સ વગર દર મહિને દસ ટકા વ્યાજે રૂપિયા આપતો અને ત્યારબાદ ડરાવી ધમકાવીને મુદ્દલ કરતાં વધુ રૂપિયા વસૂલ કરતો. આ આરોપી સામે આ પ્રકારનો બીજો ગુનો નોંધાયો છે. ફરિયાદી પાસેથી નેવું હજાર રૂપિયા મુદ્દલ ચૂકવ્યા હોવા છતાં પણ આરોપીઓએ વધુ ચાલીસ હજારની રૂપિયાની માંગણી કરી. ફોન પર વારંવાર ગાળો આપીને જાનથી મારી નાખવાની ધમકી આપીને ફરિયાદી પાસેથી પિસ્તાલીસ હજાર રૂપિયા બળજબરીથી પડાવ્યા. વ્યાજે રૂપિયા આપતી વખતે આરોપીઓએ ફરિયાદી પાસેથી કોરા ચેકો અને પ્રોમિસરી not પર સહી લેવડાવી. ત્યારબાદ ત્રણ હજાર ત્રણ લાખ પચાસ હજારનો ચેક બાઉન્સ કરાવીને ગુનો આચર્યો.